માં બાય.
સૌનું મારો રોમ પૂરું પાડશે.
વિશ્વાસ બાય, વિશ્વાસોમાં.
આ વેળા જો ઘડ્યું
ખરું બાય.
એ મારો સમય મારો ટાઈમ લઈને આવી છું ડોહા.
હા શું બાય.
જેટલું બોલી જેટલું બન્યું ના બન્યું દરબાર ખબર ભાઈ.
હા શું
પણ મારો દેવનો ભગવાન કહેતો હશે જ્યાંથી હું રોમશીડાના ગાદીની માતા બોલતી છું.
બાય બાય બાય. હા શું બાય.
તો ડોહા આ વેળાએ મારો ઝોપડીનો ભગવાન કહેતો હશે હું હવા હો જોગિયાની માતા છું, હું જાણો જોડિયાની જહું છું ડોહા.
બાય. ખરું બા. હા શું બાય.
આ વેળા જો ઘડિયું લઈને ઉતરી છું, માણસોનો જેવો ભાવ હશે, જેવું અંતરની કાયા હશે એવું મારો રોમ બનાવશે ભાઈ.
ખરું ખરું માં. બાય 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 બાય.
એ બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો ભગવાન રાખશે દરબારો.
જય માં. બાય બાય.
મહેશ મજા ભાઈ જયંતિ.
ખરું માં. હા જોવા માડી.
ભલે માળી.
એ વથી સપટી ઉપડતી હોય ના વેળા પળ કહેતી છે ભાઈ, મારો સમય કહેતો હશે ડોહા.
ખરું માં. હા શું માં.
અને હું ઝોપડી વધાવો હાલતી છું તો તો બે સવાલા દરબારને કહેવું ભાઈ.
બાય. સાત
ભલે માળી હાલ.
આવું મારો દેવનો પ્રભુ કહે છે, આવું રમશીડાના
વાસણ બાય.
તને હુજતું એ કહેજે માળી.
ગાદીની માતા ખૂબ મારી પળ મારો સમય મારું જો ઘડ્યું છે તો ડોહા બોલ્યો, નકર કોઈ દાડો હું માતા વાત કરતી
હા માં. હા શું બાય.
નથી. વેન
નથી ભાઈ. હજુ મારો વધાવો થાશે જ બોલ્યા વગર રહ્યું નહીં ભાઈ.
ખરું માં.
છે વધાવો.
ચલો.
છે વધાવો
શેમાં વધાવો સે બાય
હા.
છે.
વધાવો બાય.
ડોહા. આ વેળાએ જાજુ તો હું કોઈ બોલતી નથી, પણ મારો ઝોપડીનો ભગવાન આવું કહે છે, જેની નીતિ સાચી છે, જેનો દૂર સાચો હશે
હા શું માં. સતવાસન બાય.
ભલે માં.
ખરું બાય.
એનો મારો રોમ આજની તો કાલ નાવડું તારશે ભાઈ.
ખરું માડી.
વિશ્વાસમાં.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખરું માં.
એ જીવન જગમાં સમય હેડતો હોય, મારી પળ હેડતી હોય, મારા દેવની પળ જાતી હોય.
બા. હા શું બાય. ખરું માં.
જીવનભાઈ કરો જયંતિભાઈ.
જોનતી ભાઈ.
એ જયંતિ
આમાં
આ દરબારના ઓગણે આવી છું
ખરું માં.
ખરું માં.
આજની તારીખે આજના સમયે.
બરાબર તમને
ભાઈ
મેઘરાજભાઈ
હા માં.
એક મારો દોઢ બનતો હોય
બાય.
ભલે માળી.
તો ડોહા બે સવાલ બોલતી જઉં.
લાઈમાં
હા શું માં.
શું હા વેણ છે ને તો મારો
વેણ છે.
બધાજી.
વધાવો થાય. આ દોઢની કલમ પૂરી થઈ ડોહા તો બે સવાલ કહેતી જઉં છું.
બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે, આવું
હા શું માં.
છે.
રમશીડાના ગાદીની માતા બોલું છું ભાઈ.
શેમાં શે માડી.
છે માળી દોઢ.
શેમાં ડો હા
મારી દોઢની કલમ થાય
શે માડી.
નથી.
તો કહેતી જઉં છું.
નથી નથી હો માળી.
આવું મારો માતાનો પ્રભુ
હા હા.
હા માં નથી હો માં.
બોલતો.
વધાવો છે માં.
એક મિનિટ, એક મિનિટ.
ફરી છે હાલો.
ફેરથી હાલો એવું હોય તો.
હા રે બતાવો તમને.
છે.
ફેરથી હાલો પણ.
વેમ છે મારી ફેરા.
ખજાને ખોટ મારે નહીં પડે ડોહા.
ને પડે માં વિશ્વાસ છે ભાઈ.
મારી સભા વાળું.
છે મારી.
ખરું માં.
નથી.
લ્યો, મારો વધાવો તૂટી ગયો હોય ને ડોહા, મોનવી નાઘા પાછું થયું હોય તો વધુ બીજો વધાવો થાય.
થાય થાય ભાઈ.
જો મારી પળ હેડતી ઈશે જ બોલ્યા વગર જાયો નહીં ભાઈ.
હા શું માં?
માળી.
વેણ છે.
તો આ વધાવો થાય
છે.
છે ભાઈ.
છે બતાવો માં.
તો ડોહા,
ભાઈ.
તમે ભુવા છો, અમે ભુવા નહીં તો
આ ગોગો આવું કે છે.
ખરું માં.
એ માતા એવું કે છે
ભૂલ પડે.
ખરું ભાઈ.
કે મારો સમય, મારો ટાઈમ પાકવા આવ્યો ભાઈ.
હા શું ભાઈ?
પેલી હોળમી સદીને હપાડું મેં માતાએ સમય નોશ્યું હોય ભાઈ.
માં.
હું કદાચ મારો પાયો ગોતેલો હોય
ખરું.
તો દરબારો જાજુ તો બોલતી નથી, પણ મારો સમય, મારો ટાઈમ લઈને આવી છું ડોહા.
ખરું ભાઈ.
અને તમારા ગોગાના હાચા રોમ રોમ મેં માતાએ કર્યા હશે.
ભલે માળી.
હા શું ભાઈ.
ભુવા મનના મેલા હોય એનથી મારે કોઈ લેવા દેવા નથી.
હા શું ભાઈ.
મારે તો દેવ હપાડે દેવ ભૂ રાખનારું હું દેરું છું ભાઈ.
હા
જેથી એ ગોગાના હપાડું નો શું હોય, પેલી હોળમી સદીના કોક દાડો હપાડું નો શું છે.
ખરું ભાઈ.
અને આ ભૂમકાના ગોગાના અને આ માતાના હપાડું નોખવા આવી છું.
ભાઈ.
તો એક સમય એવો આવે, એક પળ એવી આવે કે આ દેરું ધૂણવા આવે તો એનું મઢાલવું નકર ડોહા હાલવું નહીં.
ખરું માં.
ખરું.
સાત
આવશે ધૂણવા, ના લાવું તો જગતમાં મારી ઝોપડીનું વેણ છે.
માં વિશ્વાસ ભાઈ.
આમાં તો વિશ્વાસ છે.
આવું મારો માતાનો પ્રભુ બોલે ડોહા.
વિશ્વાસ ભાઈ. વિશ્વાસ ભાઈ.
હું રમતિયાળ માતા છું.
ખરું માં.
કંધેરનું જાળું છું.
હા શું ભાઈ.
બેઠીને કોઈ ખળી કરી જાય તેના હો વર્ષે મેલ ના ડોહા આવી માતા છું.
હા શું હા શું. બાય બાય.
મેઘરાજભાઈ, સમય આવશે લ્યા.
હા માં. ભલે માળી.
ચોવી હેડે છે પછી આબાદોરી જમોનો ના લાવો તો મારી માતાનું વેણ છે.
બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે ડોહા.
હા શું માં.
એ એક વેણ બનતું હોય, મારી પળ જાતી હોય ડોહા, તો તો આ દરબાર નગો ઓણી ભોગતી જઉં છું.
બાય. માં માં.
પણ જો ઘડીએ સમય વેળા લઈને આવી છું.
બાય.
હું નાથાની માતા ટાઈમ ટેબલ ધૂણતી છું ડોહા.
માં માં.
તો તો હું ઝોપડી બોલીને બીજું બોલતી નથી.
માં સે
મારો વિશ્વાસ હોય તો તો હજુ પોણીથી પાતળા દરબારો રહી અને મારી માતાની ઓળખાણ રાખશી તો હજુ સમય આવતો બે દીકરા ના આલું તો મારી ઝોપડી.
સેમ આવે. બાય. હા શું ભાઈ. હા, વિશ્વાસ ભાઈ.
આવું અગડપરી બાવાની માતા બોલું છું ભાઈ.
હા શું ભાઈ.
પણ કના ઘેર હાલવા, કના ઘેર નહીં હાલવાય તો મારો માતાનો પ્રભુ જોણે.
બાય બાય.
પણ હાવ હાચું હપાડું ના નોખું તો મારી ઝોપડીનું વેણ છે ડોહા.
માં વિશ્વાસ ભાઈ.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
Bye bye.
એ જયંતિ, હું તેર તેર વર્ષે દીકરા હલવા વાળી માતા છું અને મોણાનો હાચો મારો ઉપર ભાવ હોય અને રૂપિયાની મોહમાયા મેઘરાજભાઈ નહીં, ભાવની ભૂસી માતા છું લ્યા.
હા શું માં. ખરું માં. હા શું બાય બાય. હા શું માં.
તો તો હપાડા નોશી જેવી તમે અરજ કરશો એવા જોડા પહેરીને હપાડા નાનો ખુદ મારી માતાનું વેણ છે.
ખરું ભાઈ. માં વિશ્વાસ ભાઈ. વિશ્વાસ બાય.
હા અલા, એક તો વેણ આવે પણ બીજું હાલું લે.
માં માં.
આવું રો- રોમશીડાના ગાદીની માતા બોલું છું ભાઈ.
બાય, બાય.
આ વેણ થાય ને મારો ભગવાન અગાઉ બોલવા દેતો હોય.
બાય.
બોલવા દે અમે.
માં સેવન.
છે માં.
હું ઝોપડી છું ત્રણ તાળીની માતા છું લ્યા.
સેવન માળી.
છે મારું વેણ.
હોવે માં.
ઓ દુનિયાનું દેરું હોય લ્યા.
બાય.
અન ગમે તેવું આડું થાતું હોય ડોહા,
બાય.
ખરું.
પણ મારા ઝાલવામાં મારામાં તાકાત છે.
ખરું.
મા મા હાસુ માં.
અન હપાડ નોખવામાં મારા જહુમાં તાકાત છે.
હાસુ.
અન હું અગાઉ બોલું છું
રાખજે તારે એટલું કોમ.
ખરું માં.
કે મોનવીઓ વગેરે જો તમારી ભાવના રાખજો.
હાસુ માં.
અન બીજું એક કહેતી જઉં છું મેઘરાજભાઈ, અંદર અંદર તમારે કોઈ ખટાશ હોય ઈ તમે જાણો ભાઈ, પણ દેવની વાત આવે એટલે કોઈ ખટાશ રાખવી નહીં ભાઈ.
ભલે માં.
ખરું.
તો તમારા ભેગી રહીને ભેગું પડીને ટોપું ના કરી આલું તો મારી માતાનું વેણ છે.
બાય બાય.
મારી સભાવાળો પટેલ.
હાસુ બાય.
માળી માણસ છે જે કોક વળી થતું હોય.
તો મારો ઝોપડીનો ભગવાન જયંતિ બોલતો હશે.
હા થાય થાય. હાસુ બાય.
પળે ધૂણવા આવી છું તો હજુ મારા સધીન મારા ગોગા આના માતાના ભેગી
ખરું માં.
તારા પહાડ રહીને ભેગા રાખવાના છે માળી.
રાશી.
હોવે માં. બાય.
અલ્યા આ જો સધીનો ભૂવો કર્યો હશે તો આ આ ભૂમકાના દેરાનો ભૂવો ન કરી આલું તો મારી માતાનો વેણ છે.
બાય. માં વિશ્વાસ છે બાય મને.
પણ ખૂબ શાંતિ રાખશો, મારી પળ રાખશે તો બનશે ભાઈ.
હાસુ બાય.
સાચું.
આ પળે મંદિર બન્યું છે, પળે કોક દાડો દેરું આવશે.
આવશે આવશે માં.
આન પળે આવશે એટલે ડોહા એક દાડો આ ઝોપેથી ટવકો પાડીને દેરા ન બેહારી આલું તો મારી માતાનો વેણ.
વિશ્વાસ બાય. માં વિશ્વાસ છે બાય.
સભાવાળો કોઈના મનમાં આઘા પાછું રહેતું હોય ડોહા મારું વેણ થાય.
સેમાં.
ડોહા એક મારો વધાવો થાય, હું ઝોપડી બોલું છું
બાય.
સેમાડી.
લ્યા.
સેમા.
શેમાં વધાવો બાય.
છે મારો વધાવો?
શેમાં.
તો મારો માતાનો ભગવાન એવું કહેતો હોય, કોઈના મનમાં એમ રહેતી હોય તો મારી છૂટ છે.
બાય. બાય.
જે દાડે દેરો બેહારું ને તે દાડે પોચ ભુવા લાવવા હોય તો મારી ના નહીં લે.
બાય. હાસુ માં.
પણ હું હાચી ના નીકળું તો ડોહા હું કાળા ધાબળાની માતા મટી.
મારી તારા તને
આવું મારો માતાનો ભગવાન કહે છે.
મોન્ય એટલે આટલા વર્ષથી હેડીએ જ માળી.
સભાવાળો, પણ મેઘરાજભાઈ,
હા.
હા માં.
જેવી તમારી અંતરની કાયા, જેવી તમારી અંતરની માયા, જેવી મારા હોમે શરત હોય એવી વાતો થઈ ભાઈ.
મા, મા.
શું કહું, કરોડો રૂપિયા આલો તો વાત ના કરવી હોય તો ના કરું ભાઈ.
હા, માં માં.
ખરું.
અને મારું મન એમ થઈ જાય કે ના ના આજ પટેલ નું કેવું છે તો કહી દઉં.
હા માં.
મારું એમ મન થઈ જાય કે આજ મને વાત કરવી છે.
તારે તો કેની શરમ તારે?
હા માં. ખરું બાય.
તો અલ્યા આજે એટલું કહેતી જઉં છું, મારી પળ હેડતી હોય, મારો જમાઈ હેડતો હોય, મારો નવનો વધાવો થતો હોય,
બાય, બાય.
વધાવો છે.
સેમાં.
નવનો બને લ્યા.
સી નવ.
માં
નવ સી.
નવ સી.
સી નવ.
તો તો સધીનો હપાડું નોશી.
બાય.
અને ડોહા જેના જેના જેવા વર્તા પડ્યા હોય એવું પૂરું ના પાડું તો મારી માતાનો વેણ.
બાય. માં વિશ્વાસ બાય.
પણ ભાઈ ડોહા અભિમાન કરશો દેવ આગળ તો કોઈ વળશે નહીં.
બાય. હાસુ બાય.
સભિમાન રાખશો મેઘરાજભાઈ તો તો દેવના હપાડા નોશીન પૂરું ના પાડું તો મારી માતાનું વેણ.
બાય બાય.
ડોહા જેવું રહેવું દેવ આગળ ચેવું ના રહેવું એ તો તમને હું શીખવાડતી નથી, પણ તમારી શીખોમણ તમારા મનથી તમારા મનના કાયા સુધારવાની.
બાય. હાસુ બાય.
અને ડોહા દેવ આગળ ચોખ્ખા રહેજો તો દેરું તમારા આગળ ચોખ્ખું ના રહે તો મારી માતાનું વેણ છે.
હાસુ હાસુ માં.
શું કહું છું મેઘરાજભાઈ? પણ એક સમય એવો લાવું અલ્યા
મારી સમય તારે લાવવાનો છે.
હા માં.
વાહ.
બાય.
આ મને એ ગોગો વધાવો હાલ.
હાસુ માં.
એનો ઘરનો ગોગો વધાવો હાલ.
શેમાં વધાવો હો જો બીડી.
તો મેઘરાજભાઈ, આ તમારા દરબારની મેટલી બેઠી છે.
હા માં.
બાય.
અને સધીને હપાડું નો છે, જે દાડે એના નોમનો ખૂંટ ઘાલું, જે દાડે આ ગોગાનો આ માતા બન મુઠ્ઠીમ છે એનો ખૂંટ ઘાલું,
હા માં.
બાય.
તે દાડે ધીજને પુરાવા પૂરા ના પાડું તો મારી ઝોપડી.
માં વિશ્વાસ હતો.
બસ, બસ.
આવો ગણપતિ બાવાની માતા એ સધીને હપાડું નો શું અગાઉ બોલી હતી પેલા ઠેકરે
ખમા ખમા માં.
બોલી હતી.
પેલા દીકરો હાલવા ના આવું તો મારી માતાનું વેણ સલ્યા.
ખરું માં.
હા હાલ્યો.
આજો માં.
તો હજુ એમ કહું છું, અગાઉ બોલીશું આજ વેણાલી સમય જવા દ્યો ને બે હજાર પચીસ ની સાલ આબા દ્યો લ્યા.
બાય, બાય.
અને બે દીકરા હાલવા ના આવું તો મારી માતાનું વેણ સલ્યા.
માં વિશ્વાસ હે મને માં.
શું કહું ભાઈ, પણ તમારો વિશ્વાસ રાખજો લ્યા.
ખરું માં.
એકને આલ્યો હશે તો બીજાને હાલવા ના આવું તો મારા માતાનું મારી ઝોપડીનું વેણ સલવા.
બાય બાય.
હેલો ના હા.
શું આલ્યું માં?
વેણ જોવે.
હું તો
ફળ જો ઘડ્યું હેડતું જ વેણ આવે.
હા બાય બાય.
ખતર ના બનીને વેણ આવે.
માં માં.
પેલી હોળમી બેઠી હોય ને વેણ હાલતી હોય પડે હું ધૂણતી છું.
ખરું માં.
અને પડે ઘડી વાર આવી છું ડોહા.
હા શું.
તો કહેતી જ આવ્યો, નકર પળ જતી રહી છે નહીં બોલે. વધાવો છો તો અગાઉ માતા કહેવા દેતી નહીં ડોહા.
બતાવો.
હા શું માં.
ન કહેવા દે તો હું.